રાજ્યમાં આગામી બે દિવસ નવરાત્રી બગાડશે મેઘરાજા, કારણ કે હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી પણ વ્યક્ત કરી છે. રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ આજે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ છે. સુરત સહિત વલસાડ અને નવસારીમાં પણ અતિ ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તાપી સહિત નર્મદા, ભરૂચ અને ડાંગમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. તો બીજી તરફ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. અમદાવાદ સહિત ગાંધીનગર, મહેસાણા, દાહોદ, અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહી છે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની સંભાવના છે. અમરેલી સહિત દીવ અને સાથે જ ગીર સોમનાથમાં પણ ધોધમાર વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ રાજકોટ સહિત જૂનાગઢમાં પણ ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી છે.
तो इसमें सूरत, नवसारी, वलसाड जो है तीन डिस्ट्रिक्ट हैं जहाँ पे रेड अलर्ट दिया गया है। साथ ही दमन दादरा नगर हवेली, डांग, तापी, नर्मदा, भरूच तथा छोटा उदयपुर जो है साउथ गुजरात के डिस्ट्रिक्ट हैं जहाँ पे वेरी हेवी रेनफॉल होने की संभावना है। साथ ही साथ अगर हम बात करें नॉर्थ गुजरात के कुछ हिस्सों में, जिसमें अहमदाबाद, गांधीनगर, बात करें साबरकांठा, अरावली, महिसागर, दाहोद, जो ये हिस्से हैं इनमें जो है हेवी रेनफॉल जो है कुछ जगहों पे होने की संभावना है। साथ ही साथ अगर हम बात करें सौराष्ट्र की, इसमें जो है मुख्य तौर पे भावनगर तथा अमरेली जो है वहाँ वेरी हेवी रेनफॉल होने की संभावना है।
સંવાદદાતા શિવાંશુ સિંહ લાઈવ જોડાઈ ગયા છે. શિવાંશુ, કેવા પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી છે? કારણ કે બે દિવસ ગુજરાતમાં વરસાદી માહોલ જામશે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદની પણ આગાહી છે.
નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે તેવામાં હવામાન વિભાગ દ્વારા એક આગાહી કરવામાં આવી છે, જેમાંથી અઠ્ઠાવીસ સપ્ટેમ્બરથી લઈને એક ઓક્ટોબરના રોજ સુધી જે છે તે અતિ ભારે તે વરસાદ થશે. જેમાંથી મહત્વની બાબત એ છે કે બે દિવસ સુધી એટલે અઠ્ઠાવીસ તારીખ અને આજે ઉનત્રીસ તારીખ સુધી જે છે તે અતિ ભારે વરસાદ થશે. સીધા દ્રશ્યો આપને બતાવીશું કે જે રીતે જે અત્યારે વરસાદના જે કહી શકાય જે રીતે મોસમના જે દ્રશ્યો છે, કારણ કે જે અતિભારે વરસાદને જે આગાહી કરવામાં આવી છે. બીજી બાજુ વાત કરવામાં આવે, ગુજરાતમાં હાલ નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે ગુજરાતમાં સાત દિવસ વરસાદની આગાહી કરી છે. આ સાથે મચ્છીમારો દરિયાના ખેડા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગમાં આપેલી માહિતી મુજબ કહી શકાય કે દક્ષિણ આંતરિક ઓડિશામાં પણ બનેલું ડિપ્રેશન પશ્ચિમ તરફ આગળ વધી રહ્યો છે, તેના કારણે જે છે તે આગાહી કરવામાં આવી છે. સાથે કહી શકાય જે પ્રકારે ગરબા રસિકો છે તેમના માટે માઠા સમાચારો પણ છે અને કહી શકાય જે રીતે તેમના જે ખેલૈયાઓ છે છે તે તેનો પણ જે છે તે ખૂબ જ ચિંતામાં મુકાયા છે અને સાથે આયોજકો જે છે તે પણ ચિંતામાં મુકાયા છે.
બિલકુલ શિવાંશુ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે રાજ્યમાં વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, બીજી તરફ આયોજકોની સાથે જ ગરબા રસિકો પણ ચિંતામાં મુકાઈ ગયા છે. નવરાત્રીના છેલ્લા સમય દરમિયાન વરસાદે માઝા મૂકી છે.